મિત્રો, દુનિયા ઘણી મોટી છે અને જેટલી મોટી છે ને એટલી જ અજીબો ગરીબ અહીંયાની વાતો છે. તમે પ્રેમની વાતો તો ઘણી સાંભળી છે, પરંતુ શું આવી પ્રેમગાથા સાંભળી છે જેના લીધે એક સ્ત્રીએ એક ભિખારીથી લગ્ન કરી લીધા? એક પત્ની રોજ પોતાના પતિને ટિફિન બનાવીને આપતી હતી અને પતિ રોજ ઓફિસ લઈ જતો હતો. અચંબાની વાત તો આ છે કે પત્ની 3 મહિનાથી પતિને દૂધીનું શાક બનાવીને ટિફિનમાં આપતી હતી અને વગર કંઈ કીધે રોજ એ ટિફિન ખાલી ઘરે પહોંચાડતો હતો. આ વાતથી પત્ની આશ્ચર્યમાં હતી કે પતિ વગર કંઈ કીધે રોજ શાક ખાઈ લે છે અને ઘરે આવી એની ફરિયાદ પણ નથી કરતા. આવું કઈ રીતે થઈ શકે? પત્નીને શંકા જતા એક દિવસ પોતાના પતિનો પીછો કર્યો. પછી એણે જે જોયું એ જોઈ એ તો હેરાન જ થઈ ગઈ. પતિની આ હરકતથી પત્નીને જે હેરાની થઈ એના કરતા ઘણો વધારે ધક્કો તો ત્યારે પતિને લાગ્યો એની પત્નીને ત્યાં જોઈને. ચાલો જાણીએ આ આખી સત્ય ઘટના વિશે. મિત્રો, એક પત્ની રોજ પોતાના પતિને દૂધીનું શાક સતત 3 મહિનાથી ટિફિનમાં બનાવીને આપતી અને એનો પતિ કોઈ પણ ફરિયાદ વગર 3 મહિનાથી સતત પોતાનું ટિફિન ખાલી કરીને ઘરે લઈને આવતો અને એક પણ દિવસ જ્યારે એ પત્નીને ખાલી ટિફિન આપતો હતો તો તેની પત્નીને શંકા ઉત્પન્ન થઈ અને એણે એનો પીછો કર્યો. ત્યારે એને ખબર પડી કે એ પોતાનું ટિફિન પોતે નથી ખાતો, પરંતુ ઓફિસની બહાર બેઠેલા એક ભિખારીને આપી દે છે. પત્નીને આ વાતની ખબર પડી અને એણે પતિને રંગે હાથ પકડી પાડ્યો અને એક દિવસ એ ભિખારીને મળી.
ભિખારીને મળ્યા પછી એ ભિખારી એ છોકરીને ઓળખી ગયો અને એણે પોતાના બાળપણની 2-3 શાયરી કીધી, જેના પછી પ્રદીપ નામના આ ભિખારીને એ સ્ત્રીએ પણ ઓળખી લીધી. મિત્રો, કેમ કે એ એનો બાળપણનો પ્રેમ હતો, જે એના લગ્નના કારણે એનાથી અલગ થઈ ગઈ હતી, અલગ થઈ ગયો હતો. બસ પછી શું હતું? અને કહેવાય છે ને કે જ્યારે વિખોટો પડેલો પ્રેમ પાછો મળી જાય તો દુનિયાની દરેક વસ્તુ ભૂલી જાય છે. બસ એ છોકરીએ 2 દિવસ પછી પોતાના પતિથી છૂટાછેડા લઈ લીધા અને એ ભિખારીથી લગ્ન કરી લીધા, જે એનો બાળપણનો પ્રેમ હતો. અને બંને મંદિરની બહાર બેસીને ભીખ માંગવા લાગ્યા. શું તમે ક્યારેય આવો પ્રેમ કિસ્સો સાંભળ્યો છે, જેમાં આટલું મોટું ત્યાગ કરીને મહેલોમાં રહેવાવાળી સ્ત્રી એક મંદિરની બહાર પોતાના પ્રેમીની સાથે ભીખ માંગવાનું શરૂ કરી દે? પ્રેમની એમ તો આપણે ઘણી બધી વાર્તાઓ સાંભળી છે, પરંતુ આ અનોખી પ્રેમ કહાની છે, એકદમ સત્ય આધારિત છે. આવી ઘટના, આ આખી ઘટના ઉડીસાના જબલપુરની છે, જ્યાં એક છોકરી જૂના પ્રેમીને જોઈને એ રહી ના શકી અને પોતાના પતિને છૂટાછેડા આપીને એનાથી લગ્ન કરી લીધા. એવું કહેવામાં આવે છે કે પ્રેમમાં ઘણી તાકાત હોય છે, એ દરેક વસ્તુને ભૂલાવી દે છે. પરંતુ આ ઘટનાને જોઈ લાગે છે કે સાચે જ પ્રેમમાં ઘણી તાકાત હોય છે, જે દરેક વસ્તુને ભૂલાવી દેવાની અને છોડવાની શક્તિ આપે છે. મિત્રો, અમારી આ વાર્તા સત્ય ઘટના ઉપર આધારિત છે અને સત્ય ઘટના ઉપર બનાવેલી છે. અને જો વાર્તા સારી લાગે તો કોમેન્ટમાં જરૂર લખજો અને ચેનલ પર નવા હોય તો એક અનુરોધ કરું છું કે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.
અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. આવી વાર્તા બનાવવામાં અને ગોતવામાં અમારી ટીમને ઘણી મહેનત કરવી પડે છે, તો મહેનતના ફળ સ્વરૂપે આટલું તમે જરૂર ને જરૂર કરજો મિત્રો. આ તમને અમારો અનુરોધ છે. જય માતાજી.